નાખ દે. જો ચકલાની ચીઠી પકડાઈ ગઈ. એ હું લખ્યું આ? જો ચકલાનું કોકે ખીચું ફાડ નાખ્યું, ખીચો ફાડીને ચકલાને માર્યો નથી. તો hello guys, welcome back to another blog. આપણો બીજો બ્લોગ એ પાછો સ્ટાર્ટ થઈ ગયો અને દડો વયો ગયો હે ભાઈ. આ મેળી ઉપર દડો ગયો. હવે દડો મેળી ઉપર તો ક્યાં હે નહીં, તો આ ભાઈના ઘરમાં ગયો, પણ એ ભાઈ હુતા એસી ચાલુ કરીને ફૂલ ફૂલ નીંદર ગારોડ હે અત્યારે. એન્ડ દડો નાખવાવાળો હતો બોલ હાથેથી અને બેટેથી નાખવાવાળો ધૂલો હતો, એની ઘરે ગયો હોય હમણાં પૈસા લેવા. અમારે તો દડા લેવામાં જિંદગી હોય જાય કાં ચકલા આપડી તો નવા દડા નવા દડા. આવો આ બધા ઘર હાડા.
એ બેટ ને સ્ટમ્પનું ધ્યાન રાખો.
મને તો લાગે અહીંયા આમાં હે દડો, જો આમાં જોવું હે ચકલાની આપણે તો કેમેરામાં જોઈ લે. જો હાલો હવે જોઈ લે આવ્યું હે કે નહીં. કાકા કાકા.
હમણો.
તો ગાઈસ ફાઇનલી આજે આપણે ગલીમાં નવી લાઈટ નાખાઈ ગઈ, તો આજે ફાઇનલી ક્રિકેટ રમી નાખી આપણે રાતો રાત. હાલ ચકલા બોલ ફેંકતું દેખાવું કે નહીં આપણે? હવે આમાં હું મારી પરીક્ષાની તૈયારી કરું કે આના ઘડિયા શીખી લઉં ગાઈસ? હે હું કયું ન વાંચવાની ટ્રાય કરું, જરીક મગજમાં બેહાડવાનું કરું ને તો 12 4 48, 12 5 60, આ 12 6 72 નથી થતું મારું. કોલેજનો છેલ્લો દી કોઈ નથી જોવો ભાઈ. વાહ ભાઈ પૂરું. હાલો ગાઈસ પૂરું થઈ ગયું બધું. એ આજ તો મેં ચોરી કરી ભાઈ. ભાઈ હમણાં કહું બધું તમને. વાહ ભાઈ પૂરી છેલ્લી વાર કોલેજ જોઈ લ્યો, પછી અહીં દેખાવાનું નથી. ચકલાને મારી કોલેજમાં ઉપાડી આવ્યો ભાઈ. આ પીકેમ વાળા મારી જો તમને હે ને આઈનું ઓલું બતાવું, વોશરૂમ નકરી માઇક્રોથી ભર્યું છે. જો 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 હમણાં એ કાંઈ પડી જો જો દબા દબી હે.
બસ એટલી જ.
હજી તો ઉપર રહી છે અમારે એટલી જ. અમારે બહુ ચોરી કરવામાં બિલીવ નથી કરતા કોઈ.
તમારે તો જો ને યાર.
તારી ચીઠી નાખ દે.
બધું માઇક્રો.
જો ચકલાની ચીઠી પકડાઈ ગઈ.
એ તારી હે.
એ મૌલિકની માઇક્રો પકડાઈ ગઈ.
આજે તું સાચું બોલી જા, કાલે હું બોલ્યો હતો.
આ તો તું તારી માંથી કાઢ એટલે હું મારું કહું.
કોણ? મેં ત્યાં ફેંકી દીધી.
કાંઈ આજે હું ચકલો માઇક્રો લઈ ગયા હતા. જોતો તું નથી લઈ ગયો એમ?
હું જગલો નહીં, મેં એક પ્રશ્ન નથી ખોલ્યો કે ચાર જોયા લઈ ગયો તો જોયો નથી.
એમ નહીં નથી લઈ ગયો એમ? લઈ તો ગયો ને, લઈ ગયો ભાઈ. માઇક્રો માઇક્રો આપણે નાખ દઈએ, બગાડાય નહીં કાકા. બસ હો પૂરું ભાઈ. હાલો ભાઈ પૂરું જોઈ લ્યો ભાઈ. બાય બાય. ભાગીએ ગાઈઝ હવે કોલેજનો છેલ્લો દિવસ ભાઈ. હું મોજ આવશે આજે તો. આજ પછી <laughs> એ તારી જિંદગી કટે. બધાય જો ભાઈગા એવા જાય ને જેલમાંથી નો છૂટ્યા, બધા એમ ગાડીઓ લઈને ભાઈગા. હાલો, આપણી ગાડી ક્યાં ગઈ જોઈ લ્યો ભાઈ. Wow, last time of college. PK મારો અહીંયા આવી ગયો આજે ભાઈ. આ તારી જર્સીમાં શું લખ્યું છે? ગુર્જરી.
એ ઓલ સાઈન કરી અમે,
યે મેરા યે તેરા.
આજુબાજુ વાળા સાઈન કરે ખીચા તોડીને અમારે એવું.
અમારે આપને કોઈ અડે નહીં હો કાંઈ.
ભાઈ તને તો કરી દઉં, અહીંયા
લે કર ન્યા હું છે ભલે ને રે.
લાય સિગ્નેચર આપું. લાસ્ટ ડે
આપી દે, આપી દે, હાલ. શું લખ્યું આ? રાખોલિયા. હું આપું ને, મારો ભાઈ હોય જ દે.
મારે બધું આપી ગયું. રોડા લાગે
એ ભાઈ મને નહીં લાગ્યું હોય લાઈને હું ધીમે જ કરે.
અહીંયા દે, અહીંયા
પ્રિતેશ પીકે મારા અહીંયા જ હોય. લેવો તારે, લેવો હોય તારે પીકે મારા આવ્યા. લે ભાઈ, હજી આ બધા હું બાંધવા ઊભા હે અહીંયા? બાંધવું હે ને કઈ ચકલા ભાગશું ને ચકલા આવે. હવે ચકલો રસ પાય ભાઈ, ચકલા રસ પાવાનો.
એક પંખો તોડ્યો અમે.
તમે પંખો તોડ નાખ્યો હે. અમારે એવું કઈ નુકસાન કોઈ ન કરે, પણ આ હેઠે નુકસાન કોઈ ન કરે. ઓલો એક દોસ્તાર હે ને સાહી તોડીને, લાલ સાહી તોડીને બધાની સાહી અડાડતો હતો.
એ તો એના બદમાશ બંધ થઈ ગયું હોય.
બદમાશી હજી હતો. કેન્ટીન અમારે ખુલ્લું કેદી હોય. Hello guys, bye. Okay bye. ચાવી કોણે કાઢ લીધી?
હવે
વેર is my ચાવી? આઈ રહી. આ યે. હાલો ગાઈસ, ભાગી હવે ઘરે.
ઓલો હર્ષિયો નહીં ગયા
એ બધાય વયા ગયા. આ કહું જ કરી બધા જેલમાં ન છૂટ્યા હોય એવું હોય, બધા ભાગવા જ મંડે તરત. ચીઠી ચબરકી હોય તો હવે કાઢ નાખજો. જો અહીંયા બધા રખડે. જો
આજે પણ ગજબ માઇક્રો બનાવ્યો.
મારો આગળ વાળો પકડાતા પકડાતા રહી ગયો. એલા ચેક કરવા આવ્યા ને તો બધા ખીચા ખોલાવ્યા ને તો કઈ નીકળ્યું જ નહીં. અને એની પાસે હતી માઇક્રો આખી, પણ ક્યાં હલવાડી કોને ખબર. એને કહેવાય ચેકમેટ. માઇક્રો મારી પાસે હતી પણ ખોલવામાં થોડીક ફાટતી હતી. એક એક માર્કના ચાર જ લખ્યા ખાલી માઇક્રોમાંથી. જેન્યુઅનલી કહું તમને. ચકલા તારું કહી દે, તે કાંઈ કેટલી ચોરી કહી દે, હાલ કહી દે. મેં તો
ગાઈઝ એ હાવ ચોરી નથી કરી. સાચા આવડું એટલું જ લખ્યું.
વિશ્વાસ થાય મને. આ દાંતમાં નથી લખ્યું કઈ તો પ્રીતેશ પ્રીતેશ કરે છે.
Nothing bro.
Hello guys, finally મિત્રો અમે ઘરે આવી ગયા ને ઘરે આવીને અમે વિચારી કે હવે ચકલા હવે તું શું કરવાનો હોય? એ બદમાશ, હવે તું વેકેશન છે તો શું કરીશ તું? બદમાશી કરીશ?
ક્રિકેટ ખેલેંગે.
એ કે હું ક્રિકેટ રમીશ, પછી પૈસા કમાઈશ, પછી પ્રીતેશ અને ઓલાને ક્યાંય હક નથી. કાઢ હવે. તને ખબર હે કે ડેલી ખુલી રાખી ઘરી જાય તો હું કામે ખુલી રાખી?
જોયું મેં ફરી ગયો.
અરે હટ હટ. ઈ તો જો લુસણિયા પાસે બેઠું હે, શરમ વગરનું. ઉઠ ઉઠ. અરે તારી માસી, હાલ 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 હાલ.
હાલો એ બકીયું ભરમાં. હાલો બદમાશ, ક્યાં તારે બેસવું છે? અહીંયા આય હો. લે ભાઈ, કોલેજના શર્ટમાં ગલુડિયાને તેડી લીધો એટલે કોલેજનો શર્ટ તો બીજી વાર ન પહેરવો પડે. કેવી છે આપણી બદમાશી? ચકલા ચકલા ચકલાનું તો કોકે ખીચું ફાડ નાખ્યું. ક્યાં તાર ખીચું? નો એની મોર. લે ભાઈ, આ મને પૈસા દે, હપ્તા દેવા આવ્યો. લે, thank you.
મને દેવાનો હો.
Where is your ખીચું બેબી? જો પાછું ખોયલું તમે પાછું. જો ચકલાનું કોકે ખીચું ફાડ નાખ્યું. ખીચો ફાડીને ચકલા માર્યો નથી ને ચકલા તને કોઈ?
હમકો ના છू શકે.
તો અત્યારે હું બધું દેશ તું થેલી ઠોલી.
કઈ દઉં.
પણ હા ભાઈ, ઓલી એટલે લઈ ગયો એ દઈ જાજે પાછા.
હું
થેલી ભરીને લઈ ગયો ને 500 ને ડટા પાછા પુગાડ દેજે ટાઈમે.
તો દવા બાજીની તો લિમિટ હોય.
એ ભાઈ સાહેબ, હવે હે ને ચકલા હાથે માઇક્રો ફેંકી દીધી.
હાલે હાલો જાય ઘરે જાય.
કેમ?
સ્ટ્રીક્ટ હતું યાર બહુ. મેં તો કાલ દીધી વાહ.
મને મારાનો અહીંયા સુધી ભરોસો હોય.
આજ મોડો આવ્યો લાગો.
આજે છેલ્લો દિવસ હતો ને યાર, મોરા આવ્યા અમે, મોરા અમે આવ્યા, સમોસી પછી રસ પીને આવ્યા બે બે ગ્લાસ. તું આવું કરી નહીં હોતા તારે 10મા ના છેલ્લા પેપરે.
અમે ખીચા ફાડી નાખ્યા હતા, શર્ટ બગાડ નાખ્યા.
એટલે ખીચા હું ફાડે? એટલે એનો મિનિંગ તમારો ખીચા ફાડો? મારા ખીચા હું ના પૈસા આવ્યા.
મોકલી જોજે સ્ટોરી.
યાદ રહી ને એમ.
હું તને મોકલીશ.
મને જો ચકલા સહી કરી દીધી, ચકલાને મેં સહી કરી દીધી. જો કે અત્યારથી છોકરીઓ જોવા માંડ્યો, અહીંયાથી ઊભો ઊભો વાંથી માં નજારો મારે કે આ ઓલી છોકરી છે.
ભલે કાપી નાખજો.
આઈક્યુ લેવલ તારું સારું હે.
ફોન આવે.
હાલા કોક અજાણ્યો નંબરનો ફોન આવે છે મને. બાય. હલો મિત્રો, વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને ભાઈ એક્ઝામ પૂરી થઈ ગઈ. હવે કાલથી આપણે કંઈક યુટ્યુબમાં કંઈક નવું નવું કંઈક વિડીયો બનાવશું. હમણાં 3 દી તો થોડાક નાના નાના વિડીયો આવતા હતા, કારણ કે વ્લોગ બનાવવો હું મારે સવારથી વાત તો બતાવી દીધું, મેં બધું એક્સપોઝ કરી દીધું.
હાથ બતાય, હાથ બતાય, તારો હાથ બતાય. સાહેબ આવું કરે.
પહેલી વાર ચીઠી લઈ ગયો હું, પહેલી વાર આવડો થયો એમાં.
શું કરો છો તમે ભક્ત કવિ નરસિંહ મહેતા વાળા? શું કરો છો?
નથી જોતા કોઈ, નથી જોતા કોઈ. નાનો નેબીલામાં તો ચીઠી લઈ ગયો તો ને ચીઠીનું પાઉં જ ઘરે ભૂલાઈ ગયું, બીજું પાઉં લઈને વયો ગયો. એવા મારા ભાઈ હતા, નાનો હતો તો ઈ. ભગવાન જ નથી ઈચ્છતા કે હું ચોરી કરું. એટલે બ્લોગને પૂરો કરી દઈ ગાઈસ. મળીએ કાલે કંઈક નવા ધીંગાણા સાથે. તારે લગી bye bye. Like, comment, share, subscribe.